હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના પાંચ વાગ્યાની થાય છે ને અત્યારે હું આ સોલે ચણાનું શાક બનાવી રહી છું. તો આજે આપણો ઓર્ડર હતો એ કેન્સલ થઈ ગયો છે, એટલે આ આપણે ટિફિનમાં આપી દઈશું, કેમ કે આજે દસ ચણાનો ઓર્ડર હતો એ આપણો કેન્સલ થઈ ગયો, એટલે થોડુંક દુઃખ થાય છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે છોકરાને ટિફિનમાં બનાવી દઈશું. તો આપણે ચણા ધોઈ ને કુકરમાં લઈ લીધા છે. હવે એને બાફવા માટે રાખી દઈશું મીઠું નાખીને. ને નીચે પરોઠાનો લોટ બંધાઈ રહ્યો છે, તો પરોઠા અને સોલે શાક આપશું આજે આપણે ટિફિનમાં છોકરાઓને. તો ચાલો મીઠું નાખી દઈએ અને બનાવવાની શરૂઆત કરી દઈએ. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે આ પરોઠાનો લોટ બંધાઈ ગયો છે, તો આટલા પરોઠા આપણે વણવાના છે. તો આપણે બનાવવા બેસી ગયા છે, તો ચાલો ફટાફટ બનાવી દઈએ. શેકવાવાળા ઊભા રહી ગયા છે હાથમાં તાવેથો લઈને કે હમણાં આવે તો હમણાં શેકી વાળી એમ કરીને. તો આપણે ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. હાલો હાલો ફ્રેન્ડ, ચાલો ઓર્ડર તો કેન્સલ થયો પણ બાટલો એ પૂરો થઈ ગયો. હવે આટલા પરોઠા શેખાણા અને આટલા બાકી છે ને વાગી ગયા છે છ. તો હવે બાટલો ક્યારે આવશે? તો હવે બાટલો ક્યારે આવશે? અહીંયા સુધી પોપટની જેમ બેઠા છે, કેમ કે બાટલો આવે ને તો અહીંયા વારો આવશે પરોઠા બનાવવાનો. બરોબર, આવું કામકાજ છે. હેરાન થાય ને અમે એટલે પૂરેપૂરા હેરાન થઈ જાય. બરોબર, ચાલો ચાયલા રાખીએ, એ તો રસોડું છે એટલે બધું. હવે બાટલો આવશે તો અહીંયા પરોઠા પાછા અમે પરોઠાનો લોટ બાંધીને બેઠા છે, રોટલી રહેવા દઈને. પરોઠામાં તો કેટલી વાર લાગશે શેકતા. તો ચાલો હવે રાહ જોઈએ, આવે એટલે તમને બતાવે કે બાટલો આવી ગયો એમ. બરોબર, મળીએ ત્યાં હવે બાટલો આવે ત્યાં. હાલો ફ્રેન્ડ, આ જો અમે કેવો જુગાડ કર્યો છે. બાટલો લઈ આવ્યા ને એ બાટલો અમારો જે રેગ્યુલેટર છે ને એમાં ન આવ્યો, કેમ કે ઇન્ડિયન બાટલો છે ને અમારે મોટા રિલાયન્સના બાટલા આવે. રિલાયન્સના આવે કેના આવે એ તો નથી ખબર, પણ મોટા બાટલા આવે અમારે. અને આ ઓલો ઇન્ડિયન બાટલો આવે ને એ બાટલો છે, એટલે એ અમારા રેગ્યુલેટરમાં ન હાલે. હવે રેગ્યુલેટર બદલા ઇન્ડિયન બાટલો લઈ આવ્યા. અને આ ચૂલા ઇન્ડિયન બાટલામાં ઓલું નહોતું હાલતું તો ચૂલો લઈ આવ્યા. જુગાડ કર્યો અમે આવા આ ચૂલાનો.
તો તમે જોઈ શકો છો, જુઓ આ અમારી હાલત અત્યારે આવી છે. ચલાવી લઈએ, હમણાં અમારો બાટલો આવી જ જશે, પણ ત્યાં સુધી પરોઠા વણાઈ જાય એટલામાં અમારો બાટલો આવી જશે. કેમ કે બાટલાની રાહ જોઈએ ને તો મોડું થઈ જશે, દુકાનવાળાને મોડું થાય એટલા માટે હેરાન થઈ ગયા છે અમે. આ બાટલો લઈ આવ્યો તો કપડાને એક બે સાડા ત્રણ થઈ ગઈ છે મારે. ને આજે હે ને ફૂલ હેરાન થઈ ગઈ હું હો, વાત પૂછો માં તમે, ગેસના ચૂલાને જેમ. તો ચાલો એ તો ચાલ્યા રાખે, એવું તો ક્યારેક આવે, બધા ત્રણસો ને પાસઠ દિવસ બધા હરખા ન હોય જીવનમાં, ક્યારેક ભરતી ઓટ આવતું જ હોય તમારે કે મારા જીવનમાં, બરોબર? તો પણ ચલાવી લેવાનું, એટલે એ તો ચાલ્યા રાખે. આજે આના પર બનાવશું, કાલે હમણાં બાટલો આવી જાય તો એના પર હું બનાવશું હમણાં, એટલે એ ચાલ્યા રાખે એવું તો બધું, એટલે એવું કાંઈ ટેન્શન નહીં લેવાનું, બરોબર? તો ચાલો પરોઠા બનાવીએ, પછી જોઈએ કેમ થાય, મળીએ પછી. તો ચાલો હવે આપણે વઘારવાનું ચાલુ કરી દીધું છે, શાક વઘારી રહ્યા છે, છોલે બનાવીએ આજે. તો કઠણાઈ ચાલે અમારે, કઠણાઈ. આજે પોણા આઠ થઈ ગયા તો એ જ રાંધવાનું. તો અહીંયા ગ્રેવી પાકી ગઈ, આપણે કસ્તુરી મેથી નાખશું જોરદારની. ચમચી લાવો તો. તો અત્યારે હવે આપણું જમવાનું બની ગયું, અડધી ટિફિનો પણ ભરાઈ ગઈ, અમારો અવાજ પણ બેસી ગયો. લાવ પરોઠા. આ પરોઠા, આ સરસ મજાનું શાક, ને એમાં થોડા કેટલાક ભાત રહ્યા છે. તો ચાલો હવે ટિફિન ભરી દઈએ. બે ટિફિનો ભરાઈ ગઈ, એક બાકી છે, તો એ ફટાફટ આપણે ભરી દઈએ.